ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામના જૂના રાવળ વાસના તેમજ ઉનાવા ગામના નાગરિકો મોટી સંખ્યામાં ચૈત્ર માસમાં 60 વર્ષથી પગપાળા સંઘ લઈ ઉનાવા ગામથી પાવાગઢ તરફ મોટી સંખ્યામાં ભક્તો મહાકાલી માતાના દર્શન કરવા માટે હર્ષ ઉલ્લાસથી મહાકાળી માતાના ભજનો ગાતા દર વર્ષે પાવાગઢ તરફ પગપાળા સંઘ લઈ ચાલતા જતા હોય છે.
ઉનાવા ગામથી પગપાળા યાત્રાળુ. બોલો બોલો બોલો, જય બોલાવો. જાઓ, ઉતાર દે બધું.
એકલા ને એકલા જવા.
તમે તો અત્યારથી પરસો પરસો થઈ ગયા.
આ બધું આ બધું આ બધું.
ઉનાવા ગામથી તે પાવાગઢ જે તમારો પગપાળા સંઘ જે ગઈ રહ્યો છે એ કઈ તારીખથી જાય છે અને ક્યારે પહોંચે છે?
આ અમારો મહાકાળી માનો સંઘ ઉનાવાથી પાવાગઢ 6 તારીખે આજે પ્રયાણ કરે છે અને 11 તારીખે સાંજે રિટર્ન થઈ, 10 તારીખે સાંજે પહોંચી છે તેરસના દાડે. ચૌદસના દિવસે સવારે માતાજીની ધજા સવારે 7 વાગે ઉપર પાવાગઢના મંદિરે અમે ધજા અર્પણ કરીશું માતાજીને.
તમારો સંઘ કુલ કેટલી વસ્તી આવતી હશે?
કુલ 60થી 50 70 જાય અને છોકરો 10 એક જેવો હોય.
સંઘમાં રહેવા ખાવાની તમામ સુવિધા રાખેલ છે.
આ તમારો સંઘ કેટલા વર્ષથી નીકળે છે પાવાગઢ જવા?
અમારો 60-70 વર્ષથી સંઘ નીકળે છે અને અમારા કાર્યકર્તા કોઈ તકલીફ પડવા દેતા નથી. બધી સુવિધા મળી છે ત્યાં અને 4 નાઇટો થાય છે અમારે અને બધી સુવિધા અમારા સંચાલકો પૂરી પાડે છે.
અમે એકતાના લીધે, બરાબર, પછી છેલ્લા 60 વર્ષથી નીકળીએ છીએ. નૂમના દિવસે નીકળીએ છીએ, બરાબર, પૂનમના દિવસે ધજ કરી અને માતાના દર્શન કરીને એકતા કરીને બધા રિટર્ન થઈએ છીએ.
હમ.
ઉનાવા ગામ જૂના રાવળવાસમાંથી રાવળવાસ રાવળોનો સંઘ નીકળે છે અને ઉનાવાથી પાવાગઢ જવા માટે રાત્રિ રોકાણ દહેગામ કરીએ છીએ, પછી બીજા દિવસે કપડવંજ, એ રીતે રાત્રિ રોકાણ કરતા હોઈએ છીએ અને પગપાળા સંઘ ચાલતો હોય છે અને જે સંચાલકો છે એ સારી સુવિધાઓ આપે છે. 4 નાઇટ અને 5 દિવસનો સંઘ છે. પૂનમના દિવસે આપણે ધજાનું અર્પણ કરીએ છીએ અને પછી પાછા પરત ફરીએ છીએ. અને આ સંઘની અંદર મિનિમમ 50થી 60 લોકો આવતા હોઈએ છીએ. 60 વર્ષથી અમારો સંઘ એક જ જગ્યાએથી નીકળે છે અને 60 વર્ષથી સંઘ નીકળે છે અને હજારોની સંખ્યામાં સંઘ જાય છે. અને આવતા સમયમાં બી આ જ રીતે માતાજીનો ઉલ્લાસ હશે અને બધી વસ્તીનો ઉલ્લાસ અને આયોજકોનો સારો એવો સાથ અને સહકાર હશે તો અમે આ જ રીતે સંઘમાં આગળ વધીશું.
તો આયોજન આવી જાઓ.
લવલી.